આઈડિયા વિડિયો આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મીટિંગમાં ઉપસ્થિત દરેકનું સ્વાગત છે. આશા છે તમને ગયા અઠવાડિયાનો આઈડિયા વિડિયો ગમ્યો હશે. ચાલો આજના કામની શરૂઆત કરીએ. ગયા અઠવાડિયાની રમત નદી પર્વતના અનુભવ જરૂરથી જણાવો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા ગોળમાં બેસે. હવે દરેક માતાની સામે અમુક ગ્લાસ મૂકો. હવે લીડર માતાના એક, બે, ત્રણ કહેવાની સાથે ગ્લાસ એકની ઉપર એક મૂકવાના છે. આ પ્રમાણે જે સૌથી વધારે ગ્લાસનો ટાવર બનાવશે તે જીતી જશે. આ મજેદાર રમત રમો ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. વરસાદમાં ખાવાની વસ્તુઓ ખરાબ થઈ શકે છે. આપણે તેનાથી કેવી રીતે બચી શકીએ? ચાલો આ વિડીયોની મદદથી સમજીએ. ટીપ નંબર એક, માચીસને ભેજથી બચાવો. માચીસની સળીને ભેજથી બચાવવા માટે માચીસની ડબ્બીને હવાચુસ્ત ડબ્બામાં મૂકો. ટીપ નંબર બે, ચોખામાં જીવાત પડવી. ચોમાસામાં ચોખામાં જીવાત પડવાની શક્યતાઓ વધારે હોય છે. ચોખામાં એક મુઠ્ઠી તેજપત્તા અથવા સૂકા લાલ મરચાં મૂકવાથી જીવાત પડતી નથી. ટીપ નંબર ત્રણ, છરી ઉપર કાટ લાગવો. ચોમાસામાં લોખંડની વસ્તુઓ પર કાટ લાગવો સામાન્ય બાબત છે. કાટ લાગેલ ભાગમાં ડુંગળી ઘસવાથી કાટ નીકળી જાય છે. ટીપ નંબર ચાર, ગેસ લાઇટર કામ ન કરે. ભેજના કારણે લાઇટર બંધ થઈ જાય. ગેસનું બટન બંધ કરી ગેસના ગરમ બર્નર પર લાઇટર મૂકવાથી કામ થઈ જાય છે. ટીપ નંબર પાંચ, મોબાઈલમાં પાણી જવું. ચોમાસામાં ક્યારેક ક્યારેક મોબાઈલમાં પાણી જવાની શક્યતા રહે છે, ત્યારે મોબાઈલને ચોખામાં મૂકવાથી ચોખા પાણી શોષી લે છે. ટીપ નંબર છ, બિસ્કિટ નરમ પડવા. નરમ બિસ્કિટને તવો ગરમ થયા બાદ ગેસ બંધ કરી ગરમ તવા પર થોડા સમય માટે મૂકો. પછી બિસ્કિટ હવાચુસ્ત ડબ્બામાં મૂકી દો. ટીપ નંબર સાત, સૂજીમાં જીવાત પડવી. સૂજીમાં થોડા સમય પછી જીવાત પડી જાય છે. સૂજીને ડબ્બામાં મૂકતા પહેલાં તેને શેકી લેવાથી લાંબા સમય સુધી તે સારી રહે છે. ટીપ નંબર આઠ, ખાંડમાં કીડી આવી જવી.
દસ બાર લવિંગ ખાંડના ડબ્બામાં મૂકી દેવાથી કીડી ખાંડમાં જતી નથી. ટીપ નંબર નવ, લીલા મરચાં લાંબા સમય સુધી તાજા રાખવા. ફ્રીજમાં મૂકતા પહેલાં મરચાંના ડીટિયા કાઢી નાખો. મરચાંને કાગળમાં લપેટી ડબ્બામાં મૂકવાથી મરચાં લાંબા સમય સુધી તાજા રહે છે. સૌથી છેલ્લી ટીપ, ટીપ નંબર દસ, કપડામાંથી દુર્ગંધ આવવી. કપડાં ધોતી વખતે પાણીમાં સરકો નાખવાથી ચોમાસામાં કપડામાંથી આવતી દુર્ગંધથી છુટકારો મળે છે. આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. માતા અને બાળક બંને મળીને કાગળ પર પંજો મૂકે. પેન્સિલને પંજાની ચારે બાજુ ફેરવી એક ચિત્ર બનાવો અને તેમાં મનપસંદ રંગ પૂરો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ બતાવવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવ અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.